નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યમાં પચીસ તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આગાહી દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ચોમાસાનો પ્રચંડ પ્રારંભ થયો છે. સોળ જૂનથી રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી પચીસ જૂન સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આજે વીસ જૂનના રોજ ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, વડોદરા સહિતના અન્ય જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. એકવીસ જૂન બે હજાર પચીસના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી સહિતના અન્ય જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. બાવીસ જૂન બે હજાર પચીસના રોજ સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા અને આણંદ, પંચમહાલ, મહીસાગર, દાહોદ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, વડોદરા, સુરત, તાપી સહિતના અન્ય જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ત્રેવીસ જૂન બે હજાર પચીસના રોજ સાબરકાંઠા જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે નવસારી, વલસાડ, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, દેવભૂમિ દ્વારકા, જામનગર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, વડોદરા, મોરબી, સુરત, પંચમહાલ, મહીસાગર, જૂનાગઢ, પોરબંદર, આણંદ, ખેડા સહિતના અન્ય જિલ્લામાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત, ભાવનગર, ગાંધીનગર, અમરેલી, મોરબી, જામનગર, આણંદ, ખેડા સહિતના અન્ય જિલ્લામાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. પચીસ જૂનના રોજ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત સુરત, વડોદરા, અમરેલી, રાજકોટ, ભાવનગર, અમદાવાદ, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છ, મોરબી સહિતના અન્ય જિલ્લામાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ થઈ શકે છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.